દુબઈમાં બે ભારતીયોની હત્યા કરી દેવામાં આવી છે. ભારતીય નાગરિકની હત્યા દુબઈમાં કરાઈ છે. બંને મૃતકો તેલંગાણાના નિઝામાબાદના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પાકિસ્તાની નાગરિકે ધાર્મિક નારા લગાવતા હુમલો કર્યો હતો. બંનેના મૃતદેહને ભારત લાવવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હોવાનું વિદેશ મંત્રાલયે માહિતી આપી છે. કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડીએ વિદેશ મંત્રી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે. બંને જે ભારતીય નાગરિક હતા, મૂળ તેલંગાણાના રહેવાસી હતા. દુબઈમાં તેઓ નોકરી માટે ગયા હતા, જ્યાં તેમની હત્યા કરી દેવામાં આવી છે. પાકિસ્તાની નાગરિકે બંને ભારતીયોની હત્યા કરી હોવાનું પ્રાથમિક માહિતી સામે આવી છે. તો બંનેના મૃતદેહને ભારત લાવવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હોવાની પણ વિદેશ મંત્રાલયે માહિતી આપી છે. તો બંને મૃતકો તેલંગાણાના નિઝામાબાદના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પાકિસ્તાની નાગરિકે ધાર્મિક નારા લગાવતા જ હુમલો કર્યો. આ હુમલામાં બંનેના મૃત્યુ થયા છે. તો બંનેના મૃતદેહોને ભારત લાવવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.